ઉદય કોટકને એક જ દિવસમાં અબજો રૂપિયાની ખોટ ગઈ છે. તેઓ કોટક મહિન્દ્રા બેંકના સ્થાપક અને પ્રમોટર છે. ગુજરાતી પરિવારમાં જન્મેલા ઉદય કોટક એશિયાના સૌથી ધનિક બેન્કર છે. ચોવીસ એપ્રિલે તેમની નેટવર્થ ચૌદ પોઈન્ટ ચાર અબજ ડોલર હતી, જેમાં પચીસ એપ્રિલે એક પોઈન્ટ ત્રણ અબજ ડોલરનો ઘટાડો થયો છે. તેમની બેંક સામે આરબીઆઈએ આકરા પગલાં ભર્યા બાદ ઉદય કોટકને જંગી ખોટ થઈ છે. કોટક મહિન્દ્રા બેંકના શેરમાં બાર ટકાનું ગાબડું પડ્યું છે અને તેના કારણે ઉદય કોટકને નુકસાન પહોંચ્યું છે. ઉદય કોટક પાસે કોટક મહિન્દ્રા બેંકના એકાવન કરોડ દસ લાખ સત્યાવીસ હજાર સો શેર્સ, એટલે કે પચીસ પોઈન્ટ સત્તર ટકા હિસ્સો છે. કોટક મહિન્દ્રા બેંકનો શેર પચીસ એપ્રિલે દસ પોઈન્ટ પંચ્યાસી ટકા, એટલે કે બસો રૂપિયા ઘટીને એક હજાર છસો તેતાળીસ રૂપિયાએ બંધ રહ્યું હતું. એક શેરમાં બસો રૂપિયાના ઘટાડા લેખે ગણતરી કરીએ તો ઉદય કોટકને દસ હજાર બસો વીસ કરોડ રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. આરબીઆઈએ કોટક મહિન્દ્રા બેંકને ઓનલાઈન ગ્રાહકો ઉમેરવા પર તેમજ નવા ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. બેંકની IT સિસ્ટમમાં ખામી હોવાથી રિઝર્વ બેંકે તત્કાલિક અસરથી પ્રતિબંધ મૂક્યો છે. બેંકને આ ખામી સુધારીને RBI પાસેથી ક્લિયરન્સ મેળવવામાં નવથી બાર મહિના લાગી શકે છે.